મોર્નિંગ. આજે કયો વાર? શનિવાર. એટલે કઈ પ્રવૃત્તિ? વેરી ગુડ બેટા. જો આપણે વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરીને સરસ મજાના મૂળાક્ષર ગ્લાસ બનાવવાના છે. શું બનાવવાનું છે? મૂળાક્ષર ગ્લાસ. જો એના માટે આપણે જરૂર પડશે નકામું પાઠ્યપુસ્તક જૂનું અને પ્લાસ્ટિકના ગ્લાસ અને ફેવિકોલ અને કાતર. જુઓ, નકામા પાઠ્યપુસ્તકમાંથી આપણે આ મૂળાક્ષર કટિંગ કરી લેવાના છે. કટિંગ કરી અને આ પ્લાસ્ટિકના ગ્લાસ જે પાણી પી અને નાખી દીધા હોય એને આપણે સૂકવી દીધા સરસ મજાના, એટલે એ પણ વેસ્ટ મટીરિયલ. પાઠ્યપુસ્તક એ પણ વેસ્ટ મટીરિયલ. એનો ઉપયોગ કરીને આપણે આ રીતે સરસ મજાના મૂળાક્ષર ગ્લાસ બનાવવાના છે અને મૂળાક્ષર અંક પણ બની શકે. તો આ ગ્લાસ જુઓ, બનાવવા એકદમ કટિંગ કરીને આપણે ચોંટાડી દે અને આને એકબીજાને આપણે આ રીતે ભેગા કરી અને ગમે એટલા ગ્લાસ હોય, જો આ રીતે આપણે ભેગા કરીને મૂકી શકીએ છીએ. અને આમાંથી આપણે આનો ઉપયોગ કરી, જો આ રીતે આપણે સરસ મજાનો જો ગ્લાસનો ઉપયોગ કરી અને તમામ મૂળાક્ષરના આ રીતે મૂળાક્ષર ગ્લાસ બનાવી દીધા. જો અત્યારે એકમ પ્રમાણે શું ચાલે છે આપણે? લટ ચક. તો એના એ ગ્લાસ બનાવી દઈશું. આ ગ્લાસની મદદથી આપણે જુઓ શબ્દ બનાવવાના. જુઓ, ઓ ઢ, ઓ ઢ વ, પછી થડ થાય ને, થડ. પછી આ રીતે જુઓ, સરસ મજાના આપણે ગ્લાસનો ઉપયોગ કરીને મૂળાક્ષર ઓળખ માટે, રમત માટે, પિરામિડ બનાવવા માટે સરસ મજાનો આપણે આજે આ સપ્તરંગી પ્રવૃત્તિ દરમિયાન મૂળાક્ષર ગ્લાસ બનાવેલા છે.